મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવ નવેમ્બર બે હજાર પચીસને રવિવારનું રાશિફળ. અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય. મેષ રાશિફળ, સ્વાસ્થ્યની દૃષ્ટિએ સારો દિવસ. તમારી ખુશખુશાલ મનસ્થિતિ તમને ઈચ્છિત ટોનિક આપશે તથા તમને આત્મવિશ્વાસથી સભર રાખશે. તમારું ધન તમારા કામમાં ઘરેથી આવી શકે છે જ્યારે તમે પોતાની ફિઝૂલ ખર્ચી બંધ કરો. આ વાત તમને આજે સારી રીતે સમજમાં આવી શકે છે. તમારો ભાગીદાર સહકારપૂર્ણ તથા મદદરૂપ હશે. કોઈક રસપ્રદ વ્યક્તિને મળવાની શક્યતા છે. કાર્યક્ષેત્રમાં કોઈ મુશ્કેલી હોવાને કારણે તમે આજે પરેશાન થઈ શકો છો અને તેના વિશે વિચારવામાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. આજે તમે તમારા જીવનસાથીના પ્રેમમાં ફરીથી પડશો. જો તમે પરિણીત છો તો પછી તમારા બાળકની કોઈ ફરિયાદ ઘરે આવી શકે છે જે તમને પરેશાન કરશે. ઉપાય, નાની છોકરીઓમાં ખીર વિતરિત કરો અને ખુશ રહો. વૃષભ રાશિફળ, તમારા વિનમ્ર વર્તનની સરાહના થશે. અનેક લોકો તમારા છૂટામોએ વખાણ કરશે. તમારું સમર્પણ તથા સખત મહેનતની નોંધ લેવાશે તથા આજે તેને કારણ તમારી માટે આર્થિક વળતર પણ લાવશે. આજે તમે જે સામાજિક મેળાવડામાં સહભાગી થવાના છો તેમાં તમે આકર્ષણનું કેન્દ્ર હશો. ચેતા રહેજો, કોઈક તમારી સાથે ખોટી પ્રણયચેષ્ટાઓ કરશે. આજે તમે આખો દિવસ ખાલી રહી શકો છો અને ટીવી પર ઘણી મૂવીઝ અને પ્રોગ્રામ જોઈ શકો છો. કોઈ અજાણી વ્યક્તિને કારણ તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ખટરાગ થવાની શક્યતા છે. જો તમારો પ્રેમી તમારી સાથે વાત કરવા માંગતા ન હોય તો દબાણ ન કરો. તેમને સમય આપો. પરિસ્થિતિમાં પોતે સુધારો થશે. ઉપાય, સરસ પ્રેમ જીવનના અનુભવ માટે સ્વર્ણ અથવા તાંબાની ચૂડી કડો ધારણ કરો. મિથુન રાશિફળ, તમારા સ્વાસ્થ્ય ખાતર બૂમાબૂમ કરશો નહીં. ધનનું આવાગમન આજના સંપૂર્ણ દિવસ રહેશે અને સાંજ થતાં તમે અમુક ધન બચાવી શકશો. પરિવારની જરૂરિયાતો તરફ દુર્લક્ષ કરશો, કેમ કે કામના સ્થળે તમે વધુ પડતું શ્રમ લઈ રહ્યા છો. પ્રેમમાં આજે તમારી વિવેકાધીન બુદ્ધિનો ઉપયોગ કરો. તમારી રમૂજ વૃત્તિ તમારી મહામૂલી મૂડી સાબિત થશે. તમે આજે તમારા જીવનસાથીના પ્રેમની ઉષ્મા અનુભવશો. તમારી ચિંતાઓ આજે તમને જીવનનો આનંદ માણતા અટકાવી શકે છે. ઉપાય, સુખી દાંપત્ય જીવન માટે ભૂરી ગાયને ગુણ, બાજરો અને ગોળ ખવડાવો. કર્ક રાશિફળ, તમારો આવેશપૂર્ણ સ્વભાવ તમારી માટે સ્વાસ્થ્યને લગતી ગંભીર સમસ્યા ઊભી કરી શકે છે.
તામ્ર પૈસા ત્યારે જ તમારા કામમાં આવશે જ્યારે તમે તેને સંચિત કરો. આ વાત તમે જેટલી સારી રીતે સમજી લો તે વધારે સારું, નહીંતર પાછળથી તમે પછતાશો. તમારા જીવનસાથીની તબિયત ચિંતા કરાવી શકે છે. રોમેન્ટિક ગૂંચવણ તમારી ખુશીમાં મસાલો ઉમેરશે. યાદ રાખવાની જરૂર છે કે ઈશ્વર એની જ મદદ કરે છે જે પોતાની મદદ કરે છે. તમારા જીવનસાથી પ્રેમ અને રોમાન્સના શરૂઆતના તબક્કાની યાદ દેવડાવશે, જાણે કે તેને જીવનના એ તબક્કાને સજીવન કરવા માટે રિવાઇન્ડનું બટન દબાવ્યું હોય. તમારી યોગ્યતાઓ તમને આજે લોકોમાં પ્રશંસા લાયક બનાવશે. ઉપાય: સકારાત્મક સ્વાસ્થ્ય કંપન માટે સફેદ રંગના મિષ્ઠાનો વિતરિત કરો અને ખાઓ. સિંહ રાશિફળ. તમારી આસપાસનો લોકોનો સહકાર મળવાથી તમે ખુશ થશો. નાણાં પ્રવાહમાં વધારો મહત્વની ચીજોની ખરીદી તમારી માટે આસાન બનાવશે. પરિસ્થિતિ અંકુશમાં રાખવા માટે તમારા ભાઈને મદદ કરો. વિવાદને કારણ વગર વધારશો નહીં, એના કરતાં શાંતિપૂર્વક તેને ઉકેલવાનો પ્રયાસ કરજો. લાંબા સમય બાદ તમારા મિત્રને મળવાનો વિચાર તમારા હૃદયની ગતિ એકાદ ગબડતા પથ્થર જેવી કરી મૂકશે. જ્યારે તમને લાગે કે તમારી પાસે તમારા પરિવારના સભ્યો અથવા તમારા મિત્રો માટે સમય નથી, તો તમે પરેશાન થશો. આજે પણ તમારી માનસિક સ્થિતિ સમાન રહી શકે છે. આજની સાંજ તમારા જીવનસાથી સાથે તમારા જીવનની સૌથી યાદગાર સાંજ બની રહેશે. તમારા લોકો આજે તમારી વાતો સમજી શકશે નહીં, જેના કારણે તમે મુશ્કેલી અનુભવો છો. ઉપાય: એક વ્યવસ્થિત માનસિક સંતુલન કાયમ રાખવા માટે કોઈપણ શુભ કાર્ય જેમ કે લગ્નને ન બગાડો. કન્યા રાશિફળ. તમે ઘણા લાંબા સમયથી અનુભવી છો એ જીવનના ટેન્શન તથા તણાવમાંથી તમને રાહત મળશે. કોઈ હાઈ પ્રોફાઇલ વ્યક્તિને મળીને નર્વસ થઈ તમારો આત્મવિશ્વાસ ખોઈ ન બેસતા. જેમ ધંધા માટે મૂડી જરૂરી છે, તેમ સારા સ્વાસ્થ્ય માટે આત્મવિશ્વાસ આવશ્યક છે. જે લોકોએ ક્યાંક નિવેશ કર્યું હતું તે લોકોને આજના દિવસે આર્થિક હાનિ થવાની શક્યતા છે. આજે તમને જે ફાજલ સમય મળે તેનો લાભ લો અને તમારા પરિવારના સભ્યો સાથે પ્રેમભર્યો સમય વિતાવો. તમારા દિલ પર રોમાન્સનું રાજ થશે. આજે તમે ઓફિસથી ઘરે પાછા આવી પોતાનું મનગમતું કામ કરી શકો છો. આનાથી તમારા મનને શાંતિ મળશે. તમે આજે અનુભવશો કે તમારું લગ્નજીવન આટલું સુંદર ક્યારેય નહોતું. તમે સારા સ્પામાં જઈને તાજગી અનુભવી શકો છો. ઉપાય: પોતાનું દૈનિક ખોરાકમાં ગમે તે રૂપમાં કાળી મરીને સામેલ કરો અને સારી નાણાકીય સ્થિતિ પ્રાપ્ત કરો.
તુલા રાશિફળ.
ટેન્શન, તણાવને કાયમી ધોરણે દૂર રાખવા માટે તમારી જીવનશૈલીમાં ફેરફાર કરવાનો સમય આવી ગયો છે. લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. અન્યોને પ્રભાવિત કરવાની તમારી આવડત તમને વળતર અપાવે છે. તમારા પ્રેમી પ્રેમિકા દ્વારા કરવામાં આવતી ટિપ્પણીઓ અંગે તમે ખૂબ જ સંવેદનશીલ હશો. તમારે તમારી લાગણીઓ પર અંકુશ રાખવો અને પરિસ્થિતિને વધુ બગાડે એવું કંઈ કરવાનું ટાળવું જોઈએ. બાકી રહી ગયેલા કાર્યોને જલ્દીથી ઉકેલવા રહ્યા અને તમે જાણો છો કે તમારે ક્યાંકથી તો શરૂઆત કરવી જ પડશે. આથી હકારાત્મક રીતે વિચારો તથા આજથી જ પ્રયાસો કરવાના શરૂ કરી દો. તમારા જીવનસાથીની આળસ આજે તમારા અનેક કામ રખડાવી શકે છે. આજે કોઈ ફિલ્મ અથવા નાટક જોવું તમને પર્વતોમાં જવાનું મન કરી શકે છે. ઉપાય: પ્રેમી અને પ્રેમિકાના સંબંધો કાળા અને સફેદ તલ નદીમાં પ્રવાહિત કરવાથી સારા થાય છે. વૃશ્ચિક રાશિફળ. એવો દિવસ જ્યારે આરામ મહત્વનો રહે છે, કેમ કે તમે હાલમાં જગ ઘણા માનસિક પરિતાપનો સામનો કર્યો છે. આનંદ, પ્રમોદ અને મનોરંજન તમને હળવા થવામાં મદદ કરશે. આજ માટે તમારો સફળતા મંત્ર હોવો જોઈએ: તમારા નાણાં એવા લોકોની સલાહ મુજબ રોકવા જોઈએ જેઓ કશુંક નવું કરવામાં માને છે તથા સારા અનુભવોને યાદ રાખો. ખોટા સમયે કશું ખોટું ન બાલોઈ જાય તેની તકેદારી રાખજો. તમે જેને ચાહો છો તેને ઠેસ ન પહોંચે તેની તકેદારી રાખજો. આજે મિત્રતામાં ભંગ પડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો. આજે તમે ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોવા માટે એટલા વ્યસ્ત થઈ શકો છો કે તમે મહત્વપૂર્ણ કાર્ય કરવાનું ભૂલી જશો. તમારા જીવનસાથી તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર બને એવી શક્યતા છે. જો ત્યાંના ઘણું બધું નથી તો પછી મોડી રાત સુધી સ્માર્ટફોન પર ગપસપ કરવાનું કંઈ ખોટું નથી, જો કે કંઈ પણ વસ્તુની અતિ નુકસાનકારક છે. ઉપાય: રસોઈઘરમાં સંગાથે જમવાથી પ્રેમ સંબંધો વધે છે. ધન રાશિફળ. તમારી માટે આધ્યાત્મિકતાની મદદ લેવા માટેનો સમય પાકી ગયો છો, કેમ કે તમારી માનસિક તાણ પર સામો હુમલો કરવાનો એ શ્રેષ્ઠ વિકલ્પ છે. પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે. આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો. સ્વતંત્ર રહો અને નવા મૂડીરોકાણના મોરચે તમારા નિર્ણયો જાતે લો. તમે તમારા ભાગીદાર પર પૂરતું ધ્યાન નહીં આપો તો તે તમારાથી નારાજ થઈ જશે. આજે એવું વર્તન કરો જાણે કે તમે સ્ટાર છો, પણ માત્ર પ્રશંસાને પાત્ર ઠરે એની જ ચીજો કરજો. અણધાર્યા મહેમાનના આગમનથી તમારી યોજનાઓ પર પાણી ફરી વળી શકે છે, પણ તેનાથી તમારો દિવસ સુધારી જશે. સપ્તાહના દિવસે સ્માર્ટફોન સ્ક્રીન પર બોસનું નામ કોને જોવાનું પસંદ છે?
પરંતુ આ સમયે તે તમારી સાથે થઈ શકે છે. ઉપાય: નકારાત્મક ભાષાથી મુક્ત રહેવા માટે લીલી દાળ ખાઓ. મકર રાશિફળ. સુસુપ્ત પડી રહેલી સમસ્યાઓ માથું ઊંચકશે અને પોતાની સાથે માનસિક તાણ લાવશે. આજે તમને કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધન લાભ થઈ શકે છે, જેના લીધે તમારી ઘણી આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જશે. ઘરમાં કોઈપણ પ્રકારના ફેરફાર કરતા પૂર્વે તમારા વડીલોના સલાહ સૂચન લો, અન્યથા તેનાથી ગુસ્સો તથા નારાજગીને આમંત્રણ મળશે. તમારી સામે કોઈ આજે પ્રેમનો પ્રસ્તાવ મૂકે એવી શક્યતા છે. આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં. તેના બદલે આજે તમને તમારા મફત સમયમાં કોઈને મળવાનું ગમશે નહીં અને એકાંતમાં ખુશ રહેશો. પરણેલા હોવાનો ખરો આનંદ તમે આજે જાણશો. તમે હેર સ્ટાઇલ અને મસાજ જેવી પ્રવૃત્તિઓમાં ઘણો સમય પસાર કરી શકો છો અને તે પછી તમને ખૂબ સારું લાગશે. ઉપાય: જ્ઞાની અને ન્યાય લોકો, વિદ્વાનો, બૌદ્ધિકો અને શિક્ષણવિદોને સન્માન અને આદર આપવાથી કૌટુંબિક જીવન સારું રહેશે. કુંભ રાશિફળ. નફરતની લાગણી મોંઘી પુરવાર થઈ શકે છે. તે ન માત્ર તમારી સહનશક્તિનો ગુપ્ત રીતે નાશ કરે છે, બલકે તમારી વિવેક બુદ્ધિને પણ મંદ કરે છે તથા સંબંધમાં કાયમી તિરાડ ઊભી કરે છે. આજે તમારી સામે રજૂ કરવામાં આવતી રોકાણ યોજનાઓ તરફ તમારે બે વાર જોઈ લેવું. અણધાર્યા શુભ સમાચાર તમારો ઉત્સાહ વધારશે. તમારા પરિવારના સભ્યો સાથે તમે આ સમાચાર વહેંચશો ત્યારે તેઓ પણ ખુશખુશાલ થઈ જશે. તમારો રોમેન્ટિક સંબંધ આજે મુશ્કેલીમાં આવશે. તમારો સ્પર્ધાત્મક સ્વભાવ તમે જે પણ સ્પર્ધામાં ભાગ લેશો તેમાં તમને જીતવામાં મદદરૂપ થશે. આજે તમે તમારા જીવનસાથીની કઠોર અને બિનધાસ્ત બાજુનો અનુભવ કરશો, જે તમને અસ્વસ્થ કરી મૂકશે. આજે તમે સમજી શકો છો કે સારા મિત્રો તમને ક્યારેય છોડશે નહીં. ઉપાય: સુગંધિત વસ્તુઓ, લેખના ઉપયોગથી સ્વાસ્થ્યને લાભ થાય છે. મીન રાશિફળ. આપવાનો તમારો સ્વભાવ છુપા આશીર્વાદ સમાન સાબિત થશે, કેમ કે શંકા, નાહિંમત થવું, શ્રદ્ધાનો અભાવ, લાલચ, જોડાણ, અહંકાર તથા ઈર્ષા જેવા દુર્ગુણોથી તમને મુક્ત કરશે. લોકોની જરૂરિયાત શી છે તથા તમારી પાસેથી તમને ચોક્કસ શું જોઈએ છે તે તમે જાણતા હો એવું લાગે છે, પણ તમારા ખર્ચમાં વધુ પડતા ઉડાઉ ન બનતા. કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન ઝળકાવી શકો છો. જો તમને લાગે છે કે તમે દુનિયાની ભીડમાં ક્યાંક ખોવાઈ ગયા છો, તો પછી તમારા માટે સમય કાઢો અને તમારા વ્યક્તિત્વનું મૂલ્યાંકન કરો. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ વિતાવશો. તમારે આજે દેખાવો બતાવવાનું ટાળવું જોઈએ. જો આવું કરશો તો ફક્ત તમારી નજીકના લોકો તમારી પાસેથી દૂર થઈ જશે. ઉપાય: પોતાના વ્યક્તિત્વને સુધારવા માટે કપાળ ઉપર ચંદન અથવા કેસરનો તિલક કરો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય માતાજી લખો. તમારો દિવસ શુભ રહે.